નમસ્કાર મિત્રો, welcome to Pi-way education. મિત્રો, આજે આપણે ચર્ચા કરવાની છે, આજે આપણે શીખવાનું છે લસા અને ગુસા. ટોપિકનું આપણું નામ છે લસા અને ગુસા. તમને એમ પાછું થાય કે આ પાછું ક્યાં પૂછાય, તો આના અલગથી પણ દાખલા આવે છે અને આનો ઉપયોગ કરીને મહત્વના ટોપિક છે, જેમ કે ટ્રેન વાળો ટોપિક છે, હોડી વાળો ટોપિક છે, નળ અને ટાંકી છે. આ બધા એટલે કે અંતર વાળો એક આવશે, સરસ મજાનો ટોપિક છે, અંતર અને ઝડપ. આ બધા જે ટોપિક છે, આ બધા ટોપિક ત્યારે જ આવડે કે જ્યારે તમને લસા અને ગુસા આવડે. તો કે ભાઈ એવું, તો કે હા એવું. આટલું જ્યારે તમને આવડે ત્યારે જ તમને આ બધા ટોપિક આવડે. ટ્રેન છે, હોડી છે, નળ અને ટાંકી છે, અંતર અને ઝડપ છે. આના અલગથી આપણે ટોપિક લેવાના જ છીએ, પરંતુ મહત્વનો એના માટેનો ટોપિક કહેવાય એવો લસા અને ગુસા. એ માટે આપણે શું કરવાનું, એવી રીતે આપણે લેવાના છીએ એકદમ સરળ. કઈ રીતે લસા અને ગુસા શોધાય એની આપણે થોડી ચર્ચા કરી લઈએ. અઢળક રીતો છે મિત્રો લસા અને ગુસા શોધવા માટેની, પણ એમાંની આપણા માટે જે સરળ રીત હોય એ આપણે જોવાની થાય. નાની એવી સંખ્યાથી આપણે શરૂઆત કરીએ. 10 અને 20, આ બે સંખ્યા છે, એકદમ સહેલી છે. આ બેનો લસા શોધવો હોય ને ગુસા શોધવો હોય તો શું કરવાનું હોય, એની રીત કંઈક આવી છે કે 10 ને હું શું લખી શકું? 10 ને હું શું લખી શકું? તો કે 2 ગુણ્યા 5. 20 ને હું શું લખી શકું? કે 2 ગુણ્યા 2 ગુણ્યા 5. સૌ પ્રથમ તો લસા ને ગુસા છે શું એની વાત કરીએ, ત્યારબાદ હું તમને આ સમજાવું. તો લસા એવું કહે છે કે લઘુત્તમ સામાન્ય અવયવી અને ગુસા એટલે ગુરુત્તમ સામાન્ય અવયવ. ખાસ ધ્યાન દેજો, લઘુત્તમ સામાન્ય અવયવી અને ગુરુત્તમ સામાન્ય અવયવ, બંનેમાં એક શબ્દ આવે છે સામાન્ય. શું છે? સામાન્ય. અને ત્યારબાદ લઘુત્તમ એટલે કે નાનું અને ગુરુત્તમ એટલે મોટું. નાનું એટલે કે નાનામાં નાનું અને મોટું એટલે મોટામાં મોટું, ગુરુત્તમ એટલે મોટામાં મોટું. અહીંયા ફરક પડે છે અવયવી અને અવયવ. તો કે સાહેબ આ બંનેમાં શું ફરક પડે એની થોડી ચર્ચા કરી લઈએ.
હવે તમને બધાને ખ્યાલ છે, શોખ કોના વધારે હોય, સ્ત્રીના કે પુરુષના? તો કે સ્ત્રીના. જેના શોખ વધારે હોય એ સ્ત્રી કહેવાય. તો કે હા. આ સ્ત્રીલિંગ છે? તો કે હા. તો કે આ વધુ હોય. આટલું યાદ રાખજો. આ શું હોય? વધુ હોય. શેમાં વધુ હોય એની વાત કરીએ તો અવયવી કોને કહેવાય? મારે બે ના અવયવી લખવા છે. કોના? તો કે બે ના. તો બે ના અવયવી અઢળક હશે, કારણ કે વધુ હોય. કેવા હોય? અઢળક એટલે કે વધુ. આમ કહેવા જાવ તો અસંખ્ય હોય. તો કે અવયવી એટલે શું? તો કે એનો ઘડિયો. શું યાદ રાખવાનું? ઘડિયો. કોનો? બે ના અવયવી શોધવા છે તો બે નો ઘડિયો. તો લખો 2 કા 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, અસંખ્ય એના બે ના અવયવી કહેવાય. શેના? બે ના. એ જ પ્રમાણે 10 ના અવયવી લખો તો કે 10, 20, 30, 40, અઢળક, અસંખ્ય. પરંતુ બે 10 ના અવયવ લખવા હોય, 10 નો ઘડિયો એટલે અવયવી, પણ 10 ના અવયવ એટલે શું? તો કે 10 જેના જેના ઘડિયામાં આવતા હોય એને એના અવયવ કહેવાય. 10 કોના કોના ઘડિયામાં આવે? એકના ઘડિયામાં આવે તો કે હા, તો એક એનો અવયવ કહેવાય. બે ના ઘડિયામાં આવે તો કે હા, એને એનો અવયવ કહેવાય. ત્રણ ના ઘડિયામાં આવે તો કે ના. ચાર ના ઘડિયામાં આવે તો કે ના. પાંચ ના ઘડિયામાં આવે તો કે હા, એને એનો અવયવ કહેવાય. 6 નહીં, 7 નહીં, 8 નહીં, 9 નહીં, ડાયરેક્ટ 10 ના ઘડિયામાં આવે. તો આ ચાર જે છે 1, 2, 5 અને 10, એને એના અવયવ કહેવાય. સમજાય છે? આ સામાન્ય સમજ તમારી પાસે હોવી જોઈએ. અવયવ એટલે શું ને અવયવી એટલે શું, અને એના આધારે આપણે આનો જવાબ આપવાનો છે. આ એક રીતે લખ્યું. હવે મારે લસા શોધવો છે. શું શોધવું છે? લસા. તમને એમ થાય કે અહીંયા લખ્યું હતું એમ છતાં ફરીવાર શા માટે લખે છે? આ રીત ક્યારે ઉપયોગ લેવી ને આ રીત ક્યારે ઉપયોગ લેવી એ હું તમને સમજાવું છું. અહીંયા ધ્યાન દેજો. મારે પેલા લસા શોધવો છે 10 અને 20 નો. તો લસા શોધવો હોય તો શું લખવું પડે? અવયવી. અવયવી એટલે ઘડિયો. 10, 20, 30, 40, 50, ઘણા બધા. એવી રીતે 20 ના અવયવી લખવાના. 20, 40, 60, 80, 100, 120, અસંખ્ય સુધી. ચલો, એક કામ પૂરું થઈ ગયું. તો કે હા. હવે એમાંથી સામાન્ય, બીજું સ્ટેપ સામાન્ય. પહેલા તો અવયવી લખો, ત્યારબાદ સામાન્ય. સામાન્ય એટલે સરખું. સરખું સરખું શું છે? એક તો 20 છે, ત્યારબાદ 40 છે, ત્યારબાદ આગળ 60 પણ આવશે, ત્યારબાદ આગળ 80 પણ આવશે, ત્યારબાદ 100 પણ આવશે, ઘણા બધા આવશે, ઘણા બધા સામાન્ય છે. પણ એ સામાન્યમાંનો કયો એનો લસા થાય? તો કે લઘુત્તમ હોય એ. લઘુત્તમ એટલે કે નાનામાં નાનો જે હોય તે. તો નાનામાં નાનું એટલે શરૂઆત થઈ. નાનામાં નાનું કોણ છે? સરખું હોય એવું. તો કે 20. શું છે? તો કે 20. તો 20 એનો લસા થાય.
કોનો? તો કે 10 અને 20 નો. કેટલો લસા થાય? તો કે 20. ફરી એકવાર આના ઉદાહરણ સમજાવું છું. લસા કઈ રીતે શોધાય? લસા એવું કે છે લઘુત્તમ સામાન્ય અવયવી, એટલે કે પેલા અવયવી લખો, ત્યારબાદ એમાંથી સામાન્ય હોય એની ઉપર રાઉન્ડ કરો, સિલેક્ટ કરો, એમાંથી જે લઘુત્તમ એટલે કે નાનામાં નાનું હોય એનો શું થાય? લસા થાય. હવે વાત કરીએ ગુસાની. શેની વાત કરીએ? ગુસાની. ગુસા કઈ રીતે શોધાય? મારે 10 અને 20 નો મારે શું શોધવો છે? ગુસા. શું શોધવો છે? ગુસા. તો 10 અને 20 ના મારે શું લખવાના? અવયવ લખવાના. આના અવયવ કયા છે? 1 છે, 2 છે, 5 છે, 10 છે. 20 ના અવયવ લખું, 1 ના ઘડિયામાં આવે, 2 ના ઘડિયામાં આવે, 3 ના ઘડિયામાં ન આવે, 4 ના ઘડિયામાં આવે, 5 ના ઘડિયામાં આવે, 10 ના ઘડિયામાં આવે અને 20 ના ઘડિયામાં આવે. અવયવ લખી નાખ્યા? તો કે હા, અવયવ લખી નાખ્યા. એક સ્ટેપ પૂરું. હવે એમાંથી સામાન્ય હોય એવા અવયવ કયા કયા સામાન્ય છે? એ તો 1 છે, 2 છે, 5 છે, 10 છે. 4 અવયવ સામાન્ય મળ્યા. એમાંથી પણ જવાબ કયો? તો કે ગુરુત્તમ. ગુરુત્તમ એટલે મોટામાં મોટો, પણ કોણ? તો કે અવયવ કેવો? સામાન્ય. બંનેમાં સામાન્ય હોય અને મોટામાં મોટો એવો અવયવ કયો છે? તો તમે ધ્યાનથી જોવો તો 10. તો એનો ગુસા શું થઈ જાય? 10. આ એનો જવાબ. ગુસા કયો થઈ ગયો? 10. સમજાય છે? હવે હું તમને આની ઉપર લાવું તો એમ થાય કે આ બધી મથામણ શા માટે કરી? આ સમજણ માટેની છે. આ સમજણ હોવી ખૂબ જરૂરી છે. તો કે એવી કોઈ રીત નથી તમારી પાસે કે એક જ ઉપરથી એક જ રીતની મદદથી લસા અને ગુસા બે મળે? એ ભાઈ છે આપણી પાસે. કઈ રીત? એ હવે હું તમને સમજાવું. જો એવી કઈ રીત છે કે જેનાથી લસા અને ગુસા બે મળે? અહીંયા ધ્યાન. 10 અને 20 નો મારે લસા અને ગુસા એક જ રીતથી ગોતવો છે. એક જ ઝાટકે મળી જાય છે. જો આમ કરી નાખો. 10 ને ગુણાકારની રીતે લખો. 1 ગુણ્યા 2 ગુણ્યા 1 ના લખો ચાલે, 2 ગુણ્યા 5 અને એવી રીતે નીચે તો કે 2 ગુણ્યા 2 ગુણ્યા 5. હવે આમાંથી જે સરખું સરખું ઉપર નીચે હોય એને ચેકતા જાઓ અને બાજુમાં લખતા જાઓ. જો અહીંયા બે વસ્તુ લખું છું, ગુસા અને લસા. ખાસ ધ્યાન દેજો મિત્રો, આ એક રીત એવી છે કે જેના ઉપરથી બે અંક, બે સંખ્યા હોય, બે સંખ્યાનો લસા અને ગુસા એક ઝાટકા મળી જાય ફટાફટ. તમે આંખો આમ ખોલીને બંધ કરીને ખોલો ને ત્યાં જવાબ આવી ગયો હોય. હો, ધ્યાન દેજો. શું કરવાનું? ગુસા અને લસા છે એને ગુણાકારની રીતે લખો, ત્યારબાદ સરખું સરખું ચેકો, 5 5 સરખા છે એને ગુસામાં લખો.
હવે કે સરખું દેખાય? હા, કે બે બે સરખા દેખાય? તો કે હા, એના ગુસામાં લખો. લખી નાખ્યા? તો કે હા. તો ગુસા શું થયો આપણો? 5 દુને 10 થઈ ગયો. તો કે હા. બાકી શું વધ્યું? બાકી આવું કંઈક વધ્યું છે, જોવો ને. એને ચોકડી ગુણાકાર કરો. કે ચોકડી ગુણાકાર કઈ રીતે થાય? આનો ગુણાકાર અહીંયા કરો અથવા આનો ગુણાકાર અહીંયા કરો, બંને સરખું જ આવે. બંને જવાબ કેવા આવે? સરખા જ. 10 ગુણ્યા 2, 10 દુ 20 થાય. અહીંયા કઈ નથી, એક હોય તો 20 એકાય 20 થાય. એ આપણો જવાબ લસા. એક ઝાટકે બે મળી જાય. સમજાય છે? હજી એક ઉદાહરણ લઉં. 12 અને 18, આનો લસા અને ગુસા એક સાથે શોધીએ. 12 ને કઈ રીતે લખાય? કે 2 ગુણ્યા 2 ગુણ્યા 3, 2 દુ 4 તરી 12. એ જ પ્રમાણે 18 ને કઈ રીતે લખાય? 2 તરી 6 તરી 18, આમ લખાય. હવે શું કહે છે આપણે રીત કે ગુસા અને લસા શોધવો છે? તો કે હા. ગુસા એટલે શું? સરખું સરખું ચેકતા જાઓ. 3 3 સરખા છે. હવે ઉપર 3 3 કે બીજું છે કઈ? આ 2 2 છે, ગુણ્યા 2, 3 દુ 6, 6 આપણો ગુસા થઈ ગયો. તો કે લસા શું થાય? બાકી વધ્યું એના ચોકડી ગુણાકાર કરો. આનો ગુણાકાર અહીંયા કરો અથવા આનો ગુણાકાર અહીંયા કરો, બંને સમાન જ છે. 12 તરી 36 અથવા તો 18 દુને 36. આ એનો જવાબ લસા અને ગુસા. તમને એમ થાય શું સાચું આ જ હશે? તો તમે પાછળ જે મેં રીત શીખવાડી ને એ રીતની મદદથી જોઈ લેજો શું સાચી એવી જ રીતે આવે છે. અત્યારે કરવા જશો ટાઈમ બગડશે, પાછો બીજી રીતો રહી જશે. બરાબર? તમે જાતે જોઈ લેજો શું એવું જ થાય છે ખરું? કે હા. પણ એમ થાય કે આ બધું ગણવું પડે, ના ગણવું હોય ને ફટાફટ જવાબ લાવવો હોય, જેમ કે તમને કહી દીધું કે 12 અને 18 નો લસા શું થાય, તો તમને ઘડિયા આવડતા હોવા જોઈએ. આ રીત તમે મોટી સંખ્યા હોય તો એમાં તમે વાપરી શકો છો. ઘડિયા આવડતા હોવા જોઈએ. કઈ રીતે? આ બંને સંખ્યામાંથી મોટી સંખ્યા કઈ? આ બંને સંખ્યામાંથી મોટી સંખ્યા તો કે 18. તો 18 નો ઘડિયો બોલો. તો કે 18 એકા 18. આ 18 રહ્યા એ 12 ના ઘડિયામાં આવે છે? તો કે ના. તો કે આ ચેકી નાખો. એના પછી શું આવે? 18 દુ 36. આ 36 એ 12 ના ઘડિયામાં આવે છે? તો કે હા. તો કે બસ આ લસા થઈ ગયો, વાર્તા પૂરી. એવી રીતે 10 અને 20 માં હતું. બે માંથી મોટું કોણ? તો કે 20. 20 નો ઘડિયો બોલો. 20 એકા 20. 10 ના ઘડિયામાં આવે? તો કે હા. એનો લસા થઈ ગયો, વાર્તા પૂરી. આવી રીતે પણ તમે લસા શોધી શકો છો. મિત્રો, ઘણી બધી વાર એવા પ્રશ્નો આવી જાય કે એનો લસા ને ગુસા શોધતા આપણે નેવે પાણી આવે, પરસો છે તળિયે પહોંચ્યો હોય, બરાબર? તો એવા પ્રશ્નો માટે શું કરવું? એવા પ્રશ્નો હું તમને અહીંયા કહું છું. ઘાતવાળા હોય છે. 3 ની 2 ઘાત છે ગુણ્યા 8 ની 3 ઘાત છે ગુણ્યા 5 ની 7 ઘાત.
બીજી આ એક જ સંખ્યા છે, આવી બીજી સંખ્યા 3ની 3 ઘાત, 8ની 9 ઘાત, 5ની 2 ઘાત, ત્યારબાદ 3ની 4 ઘાત, 7ની 3 ઘાત, 8ની 9 ઘાત અને 5ની 1 ઘાત. આ ત્રણ સંખ્યાઓ છે મિત્રો. આ ત્રણેય સંખ્યાનો લસા અને ગુસા મારે શોધવો છે. શું શોધવું છે? એક તો લસા મારે શોધવો છે અને ત્યારબાદ ગુસા મારે શોધવો છે. ખાસ યાદ રાખજો, એક જ ચપટી વાગશે તમારી. તમે આંખો બંધ કરીને ખોલશો ત્યાંનો જવાબ આવશે. લસા અને ગુસા આંખો બંધ કરીને ખોલો ત્યાં જવાબ. એના માટે યાદ શું રાખવાનું? આટલું જ કે શું યાદ રાખવાનું? નાનું ને મોટું, નાનું અને મોટું. પણ શું કે ઘાત. શું ઘાત? કેવું? સૌથી નાનું, સૌથી નાની ઘાત, સૌથી મોટી ઘાત. પણ કેના માટે? સૌથી નાની ઘાત જે હોય એ ગુસા થાય. આટલું યાદ રાખવાનું. શું થાય? ગુસા. સૌથી મોટી ઘાત હોય એ લસા થાય. યાદ રાખજો, સૌથી નાની ઘાત હોય એ ગુસા થાય, સૌથી મોટી ઘાત હોય એનો શું થાય? લસા થાય. પહેલા આપણે ગુસા શોધીએ અને પછી આપણે લસા શોધીએ. ત્રણેયમાં સરખું હોય અને નાની ઘાત હોય એવું કયું છે? ત્રણેયમાં 3 3 છે તો કે હા. અહીંયા 3ની 2 ઘાત છે, 3ની 3 ઘાત છે, 3ની 4 ઘાત છે. એમાંથી સૌથી નાની કઈ? તો કે 3ની 2 ઘાત. આ લઈ લ્યો, 3ની 2 ઘાત. હવે જુઓ તો ત્રણેયમાં 8 8 છે તો કે હા છે. આમાં 8ની 3 ઘાત છે, આમાં 8ની 9 ઘાત છે, આમાં 8ની 9 ઘાત છે. એમાંથી ત્રણેયમાંથી નાની ઘાત કઈ છે? તો કે 8ની 3 ઘાત. એ લઈ લ્યો, 8ની 3 ઘાત. ત્રણેયમાં 5 5 છે તો કે હા છે. 5ની 7 ઘાત, 5ની 2 ઘાત, 5ની 1 ઘાત. ત્રણેયમાંથી સૌથી નાનું એવું કયું છે? તો કે 5ની 1 ઘાત. તો એમાંથી એ લઈ લ્યો. આ ગુસા મળી ગયો ભાઈ. આ દાખલો પૂરો ગુસાવાનો. લસા શોધવો હોય તો શું કરવાનું? જે મોટી ઘાત હોય એ લખો પહેલા. પહેલું સ્ટેપ શું છે? ત્રણેયમાં સરખું હોવું જોઈએ અને મોટી ઘાત હોવી જોઈએ. ત્રણેયમાં 3 3 છે તો કે હા. અહીંયા 3ની 2 ઘાત છે, અહીંયા 3ની 3 ઘાત છે, અહીંયા 3ની 4 ઘાત છે. ત્રણેયમાં મોટી ઘાત એવી કઈ છે? તો કે 3ની 4 ઘાત. લખી નાખો અહીંયા 3ની 4 ઘાત. હવે ત્રણેયમાં 8 8 છે તો કે હા. અહીંયા 8ની 3 ઘાત છે, અહીંયા 8ની 9 ઘાત છે, અહીંયા 8ની 9 ઘાત છે. મોટી ઘાત કઈ છે? તો કે 8ની 9 ઘાત. લખી નાખો 8ની 9 ઘાત.
આ આવી ગયું. હવે શું વધ્યું કે 5. 5માં ત્રણેયમાં અહીંયા 7 ઘાત છે, અહીંયા 2 ઘાત છે, અહીંયા 1 ઘાત છે. મોટી કઈ? તો કે 5ની 7 ઘાત છે, એ લખી નાખો, 5ની 7 ઘાત. હવે એવું કયું છે કે જે આમાં લખવાનું બાકી હોય, આમાં આવ્યું ના હોય? ત્રણેય આવી ગયા, 8 આવી ગયા, 5 આવી ગયા, શું બાકી છે? તો કે 7, એને લખી નાખો, 7ની 3 ઘાત. આ તમારો લસાઈ મળી ગયો ભાઈ. આંખો ખોલો ને બંધ કરો ને બંધ કરો ને ખોલો, ત્યાં તો તમારા લસા ગુસાના જવાબ આવી જાય. ગમે એવા ઘાતવાળા હોય તો આ જ નિયમ યાદ રાખજો. ગુસા હોય તો જે ત્રણેયમાં સમાન હોય અને નાનામાં નાની ઘાત હોય એ લખવાની. લસા હોય તો ત્રણેયમાં પેલા સરખા હોય એવી સંખ્યાઓની મોટા મોટી ઘાત લખો અને ત્યારબાદ જે બાકી હોય એ લખી નાખો. સમજાય છે? ત્યારબાદ મિત્રો પોઈન્ટ વાળા પ્રશ્નો બહુ પૂછાય છે. પોઈન્ટ વાળા પ્રશ્નો હોય તો તમારે શું કરવું? એક બે ઉદાહરણથી તમને શીખવાડી દઉં, બાકી તમે જાતે કરજો. જાતે કરવાના પણ દાખલા આપીશ તમને. આવું આવી જાય કે 2.7 અને 9.9, આ બંનેનો મારે લસા શોધવો છે. શું શોધવું છે? લસા. ફક્ત હું લસા નહીં, લસા ને ગુસા બંને એક સાથે હોય એવું તમને કહું છું. સમજાય? લસા અને ગુસા. કેમ કે આપણી પાસે તો ભાઈ ચટાકા પટાકા વાળી જ રીત હોય, એમનામ રીત આવે નહીં, ચટાકા પટાકા વાળી જ રીત હોય આપણી પાસે. તો ખાસ યાદ રાખજો તમે, જ્યારે જ્યારે તમારી પાસે પોઈન્ટ વાળા દાખલા આવે ત્યારે પહેલા એને સાદામાં ફેરવી નાખો. કઈ રીતે? આ 27 છેદમાં કાંઈ નથી, શું કરી નાખવાનું? 10. 27 એટલે પોઈન્ટ કાપો એટલે નીચે 10 આવવાના છે. હવે એવી જ રીતે બીજી સંખ્યા કઈ બને? 99 છેદમાં 10, કેમ કે પોઈન્ટ કાપો એટલે નીચે 10 આવે. સમજાય છે? હવે કઈ રીતે હું શોધી શકું એની વાત કરીએ. આ બેનો મારે લસા અને ગુસા બંને શોધવું છે. ખાસ યાદ રાખજો, મારે લસા શોધવો હોય ને તો આ બંનેમાં અંશ અંશનો લસા, શું? અંશનો લસા અને છેદનો શું રાખવાનો? ગુસા. સમજાય છે? અંશનો શું રાખવાનો? લસા અને છેદનો શું રાખવાનો? ગુસા. એટલે કે અંશનો લસા એટલે કે 27 અને 99 નો શું રાખવાનો? લસા અને છેદમાં 2 10 જ છે, એનો ગુસા એટલે 10 નો 2 નો ગુસા શું થાય? 10 જ થવાનો છે. હવે 27 ને 99 નો લસા કોણ ગોતશે? એ તમારે કરવાનો. અત્યારે લસાની આપણે રીત બતાવી ને એ જ રીતે આ લસા મળી ગયો, એના આજે જવાબ આવે ને તો તમારો લસા થશે. એના પછી ગુસા શોધવું હોય તો શું કરવાનું? ગુસા શોધવો હોય, જે શોધવું હોય એ ઉપર રાખવાનું. ઉપર એટલે કે અહીંયા ગુસા શોધવાનો. શું શોધવાનું? ગુસા. કોનો? તો કે અંશનો.
અંશનો ગુસા છેદમાં છેદનો લસા, છેદનો લસા. તો અંશ કોણ છે? તો કે 27 અને 99 ભાઈ, 27 અને 99. આનો ગુસા શોધવાનો અને છેદમાં કોણ છે? કે 10, 10 અને 10 નો લસા. અહીંયા 10 અને 10 નો લસા. સિમ્પલ. આ પણ તમે જાતે જ કરજો. 27 અને 99 નો શું ગોતવાનો? ઉપર ગુસા અને નીચે લસા. યાદ રાખવો તો કઈ રીતે રખાય એની તમને ટ્રીક કહી દઉં. શું શોધવું છે? કે લસા શોધવાનું હોય ને એને ઉપર રાખો. આવી ગયું. શોધવાનું શું? લસા. તો અંશ ઉપર કોણ હોય? અંશ, એનો લસા, નીચે ગુસા. શું શોધવાનું છે? ગુસા. તો કે અંશનો ગુસા ગોતો ઉપર અને છેદમાં શું રાખી દો? છેદનો લસા. સાવ ઈઝી છે, અઘરું નથી, સાવ સહેલું છે. ગણવાનું તમારે જાતે છે, બરાબર છે? હવે તમને એમ થાય કે એક દાખલાથી કઈ નહીં વળે, હજુ પણ બીજા દાખલા સોલ્વ કરવા છે, તો આવા જ બીજા દાખલાઓ આપણી જે ઇન્સ્ટાગ્રામનું જે પેજ છે, નીચે મેં ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપી દીધી છે, એ લિંકમાં જાઓ, એ ઓપન કરો અને એને લગતા ઘણા બધા દાખલાઓ આપણે ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર મૂક્યા છે, તો તમે જોઈ શકો છો અને એને સોલ્વ કરીને જવાબ પાછા કોમેન્ટમાં તમે આપજો. મને પર્સનલ પાછા ના મોકલતા હો, નહીંતર એટલો બધો સમય આપણી પાસે નથી. તમે જાતે સોલ્વ કરજો અને બાકી તમારી પાસે બુક્સ હોય તો એના પણ તમે દાખલા સોલ્વ કરજો. આ જ રીતની મદદથી ફટાફટ થઈ જશે. ચપટી વાગશે તો જવાબ આવશે, આંખો બંધ કરીને ખોલશો ત્યાં જવાબ આવી જશે. પણ એના માટે ગણવું જરૂરી છે, બરાબર? અને આ લસા ગુસાના ટોપિકને આધારે જે બાકીના ટોપિક હમણાં મેં શરૂઆતમાં વાત કરી, એ ટોપિક હવે શરૂઆત થશે નેક્સ્ટ લેક્ચરથી, તે હવે પછીના વિડીયોઝથી, તો તમે જોતા રહેજો. અને હા, લસા ગુસાને લઈને બીજા પણ અતિ મહત્વના પ્રશ્નો કેવા પૂછાઈ શકે છે એ પણ પાછા નેક્સ્ટ પાર્ટમાં હું લઈને આવવાનો છું, તો તમે ખાસ જોજો. કેમ કે આ બધા પ્રશ્નો ઠીક છે, સામાન્ય છે, પરંતુ પરીક્ષાઓમાં જે આવે ને એ હવે પછીના વિડીયોઝમાં આવશે, તો ખાસ તમે જોજો. પણ એના માટે જરૂરી લેક્ચર આ છે, બરાબર છે? તો મળીએ છીએ આવનારા નવા લેક્ચરમાં આ જ રીતે લસા ગુસાના એક નવા ટોપિક સાથે. ટોપિક આ જ રહેશે, પરંતુ એમાં પેટા ટોપિક કહી શકાય નવા પ્રશ્નો સાથે અતિ મહત્વના રહેશે. જોતા રહેજો, શીખતા રહેજો, અન્ય મિત્રોને શેર કરતા રહેજો. આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, બને એટલા વધારે મિત્રોને શેર કરજો, જેથી કરી એ પણ મિત્રો શીખી શકે, જાણી શકે અને આગળ વધી શકે, મેરિટમાં નામ લાવી શકે. મળીએ છીએ ટૂંક જ સમયની અંદર આવતા નવા વિડીયો લેક્ચરમાં. ત્યાં સુધી જોતા રહો, શીખતા રહો. Thank you, thank you so much. જય હિન્દ.